દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં મંગળવારે સવારના સમયે જે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો, તેમાં મહેશ રબારી નામના જે માલધારી સમાજના યુવાન છે તેમનો મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે અને આ ઘટના બાદ માલધારી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ ઘટનાક્રમમાં એવું કહેવાય રહ્યું છે કે જે ફરિયાદી હતા, જેમની આ બુટલેગરો કહેવાય રહ્યા છે કે દારૂના ધંધા સાથે આરોપીઓ સંકળાયેલા છે, તેમની સાથે બબાલ થઈ હતી અને આને જ લઈને ફરિયાદી મહેશભાઈનો સંપર્ક કરે છે. મહેશભાઈ ત્યાં સ્થળ પર પહોંચે છે, જે પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટરના અંતરે જ આ સ્થળ આવેલું છે. ત્યાં સમાધાન માટે તેઓ જાય છે, પરંતુ અગાઉની અદાવત રાખીને આરોપીઓ એકાએક હિંસક બની જાય છે અને આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે. જે રીતે સ્થાનિક લોકોનો દાવો કરાઈ રહ્યો છે, પરિવારજનોનું કહેવું છે કે સત્તરથી અઢાર જેટલા ઘા ઝીંકવામાં આવ્યા છે, આટલી નિર્મમતા પૂર્વક ઈજા પહોંચાડવામાં આવી છે અને આ ઘટનામાં શારદાબેન હોસ્પિટલમાં આજે મહેશ રબારી નામના વ્યક્તિએ અંતિમ શ્વાસ લીધા છે અને આ ઘટનાથી માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં ગોમતીપુર પોલીસ સ્ટેશન બહાર ઉમટ્યા છે. ત્યારે આ મામલે મૃતક મહેશ રબારીના પરિવારજનો શું કહી રહ્યા છે, તેમની શું માંગ છે તે સાંભળી લો. બેન, આપનું નામ શું છે ને શું ઘટના બની?
મારું નામ ગીતાબેન ભીખાભાઈ રબારી અને મારો ભાઈ હતો મહેશભાઈ ભીખાભાઈ રબારી. અમારા ભાઈના અદાવતથી છે આ લોકો બોલાવીને ચાર સાડા ત્રણ ચાર વાગ્યાના ટાઈમે રોડ પર બોલાવી કે આપણે છે ને સમાધાન કરવાનું છે એમ કરી એમને હોલ સત્તર ઘા માર્યા છે. અને શારદાબેન હોસ્પિટલમાં ભાઈ દાખલ હતો અને ગંભીર ઈજા હતી એને, બહુ વાગ્યું એને એમ.
અચ્છા, શું વિવાદ હતો જે આરોપીઓ હતા અને તમારા ભાઈ વચ્ચે શું બબાલ થઈ હતી?
કઈને સમાધાન કરવા બોલાયો હતો એને કોઈ બીજા ભાઈબંધના ઝઘડામાં, એ બધામાં આગળ કાર્યવાહીમાં આગળ જ હતો મારો ભાઈ, સમાધાનમાં બધે જ હતો હતો.
એટલે આગેવાન તરીકે કામ કરતા હતા.
હા, માલધારી હતો.
તો અગાઉ અગાઉ કંઈક બબાલ થઈ હોય તમારા ભાઈ અને આરોપીઓ વચ્ચે, એની કોઈ અદાવત એવું કંઈ ચાલતું હોય?
અદાવત ચાલતી હતી, દારૂનું બધું બધું કરાવતો હતો, બંધ કરાવતો હતો, એ નહીં ચાલવા દેવાનું એવું બધું.
શું શું વિવાદ? તો કોણ આરોપી, નામ શું છે એમના અને અહીંયા કેટલા સમયથી આરોપીઓ રહે છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં કેટલા ટાઈમથી રહે છે? કપિલ નામ છે એનું, ધોની નામ છે એનું, બાબુ નામ છે, અને પેલો ચરસી, શું નામ એનું?
અચ્છા, લોકોને આવી રીતે અહીંયા હેરાન કરતા હતા એવું કંઈ?
હા, બધાને બહુ હેરાન કરતા એ લોકો.
આ મૂળ ક્યાંના હતા આ લોકો બધા?
અહીંના જ હતા, અમારા અહીંના જ.
તો દારૂનું વેચાણ થાય છે તો તમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી કે
પોલીસ સ્ટેશન સામે જ થાય છે, પોલીસ બધું જાણે છે.
વેચાણ?
નહીં, પણ તમે પોલીસ સ્ટેશનમાં કોઈ રજૂઆત કરી હતી પીઆઈ ને કે પોલીસ?
હવે અમને નહીં ખબર.
તો તમારા ભાઈને જે ઘા મારવામાં આવ્યા પછી એમને હોસ્પિટલ લઈ ગયા ત્યારે કેવી સ્થિતિ હતી? પછી તમને ક્યારે સમાચાર મળ્યા કે એમનું મોત થયું?
સ્થિતિ તો ખરાબ, અને સ્થિતિ તો બહુ જ ખરાબ હતી.
એમ શારદાબેન હોસ્પિટલમાં.
તો એવી પણ વાત હતી કે સ્વસ્થ થઈ ગયા હતા, પછી અચાનક ફરી તબિયત લથડી એમ.
તબિયત બગડી ગઈ હતી, ઓપરેશન બી કરાવ્યું એનું ભાઈ.
હવે શું માંગ છે આપની?
માંગ એક જ સરકાર કે એને ન્યાય આપો મારા ભાઈને બસ, અને સજા કરો એને બસ. એ બધા ફાંસીની સજા.
કયા પ્રકારની સજાની માંગ છે? આમાં પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે તમને?
પોલીસ કશું જ કરતી નહીં. પોલીસ કે અમે મારે છે, અમને કંઈ દેખાતું જ નહીં. પોલીસનું કશું જ નહીં. પોલીસ કશું સહકાર અમને હાલતી નહીં.
મહેશભાઈના પરિવારમાં કેટલા લોકો હતા, કઈ રીતે શું ધંધા સાથે સંકળાયેલા હતા અને કઈ રીતે પરિવાર ચલાવતા હતા?
ગાયો હતી અમારે તો, માલધારી અમે રબારી.
એમના પરિવારમાં કેટલા લોકો, કેટલા એમના સંતાનો છે?
ના, આમાં ભાઈના નહીં સંતાન, લગ્ન જ નહીં કર્યા અમારું.
લગ્ન નથી. સમાજ સેવા કરતા હતા એવું પણ વાત જાણવા મળી.
આ સમાજ સેવા કરતા હતા.
બેન, આપનું નામ શું છે અને
માર મારું નામ છે પ્રતીક્ષા.
શું ઘટના બની છે? કયા વિસ્તારમાં ઘટના બની?
આ ગોમતીપુર વિસ્તારમાં ઘટના બની છે અને મારા ભાઈને છેતરીને ઘા કર્યા છે.
કોણે ઘા કર્યા?
સમાધાનના બોલાવો વિક્કી, તરુણ અને ધોની અને કપિલ
શાના ઘા કર્યા?
ચપ્પુ હતી ઘા કરીને માર્યા છે મારા ભાઈ.
ક્યારની ઘટના છે? ક્યારે બની?
આ મંગળવારે બન્યું છે બધું, ચાર વાગે.
કેટલા વાગ્યાની આસપાસ? શું થયું હતું એમ? શું વિવાદ હતું? શું કારણ હતું? કોઈ માથાકૂટ થઈ હતી?
કશી વાત નતું, સમાધાન માટે બોલાયા હતા એમને, મારા ભાઈને છેતરીને.
પછી જે તમારા ભાઈ ત્યાં પહોંચ્યા પછી શું થયું?
મારા ભાઈ ત્યાં પાછા એના ચપ્પુથી માર માર્યા અને અમે તો અમારા સાસરી હતા.
હમ
હા, અમને ફોન આવ્યો ત્યારે અમે અહીં આવ્યા.
તો હવે એવા સમાચાર છે કે એમનું નિધન થઈ ગયું છે.
હા, અમારી માંગ એટલી છે કે આ લોકોને સજા આપો તમે લોકો, અને અમને હા ફાંસીની સજા આપો.
શું માંગ છે આપની?
પોલીસ તો કશું કરવાની નહીં, પોલીસ તો બેહી જ રહી છે. અગર એમને એવું કીધું કે અમે માર્યા છે આરોપીના, પણ માર્યા બી નહીં. એટલે અમને તમે લોકો હારી ન્યાય જોઈએ, અમને ન્યાય અપાવજો તમે અમને, અને મારા ભાઈને ન્યાય અપાવજો. અને મારા ભાઈ તો હારા કોમમાં જ ગયો છે બધાના, એટલે અમને હારો ન્યાય અપાવજો.
અગાઉ કોઈ બબાલ થઈ હોય તમારા ભાઈની એમની જોડે, આરોપીઓ જોડે?
ના, કશું બોય કોઈ બબાલ નથી. એ સારા કામમાં જતો હતો ને એટલે આંખે એમના ચડી ગયો હતો.
પણ આટલી ક્રૂરતા, સત્તર થી અઢાર ઘા મારી, એટલે એની પાછળનું શું કારણ તમને લાગે છે?
હા હા, અમને એવું નહીં લાગતું, પણ આ સારા કામમાં જતો હતો ને એટલે આ લોકોએ કે આ ના આવે સારા કામમાં, એટલે આવી રીતે ઘા માર્યા.
એ પણ વાત જાણવા મળી છે કે વિસ્તારમાં દારૂ બંધીની મુહિમ ચલાવતા હતા કે દારૂ બંધ
આ છોકરાઓ ચલાવતા હતા, જે માર્યા છે ને એ છોકરાઓના બહુ જ આરોપી હતા એમ.
અને દારૂ બંધ કરવા માટે મહેશભાઈ સતત પ્રયત્ન કરતા હતા એવું પણ હતું.
હા, પ્રયત્ન કર્યો. હા,
એટલે આ કારણ છે કે બીજું પણ અન્ય કોઈ કારણ છે?
ના, આ જ કારણ છે, આ જ કારણ છે.
પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે હાલ કેસ?
પોલીસ તરફથી તો કોઈ સહકાર નહીં મળી રહ્યો. પોલીસ એવું કે છે અમે માર્યા છે, પણ અમને નહીં દેખાતું કે અમને માર્યા છે.
હમ.
કે કોઈ સાફ સરકાર નહીં આપી રહી પોલીસ તો અમને.
આરોપીઓનો ઇતિહાસ કેવો છે?
એ હા, એ અવારનવાર એવા બધા નાટકો કરતા જ હતા, બધાને ચપ્પા મારતા હતા ને એવા બધા નાટકો ચાલી જ રહેતા હતા.
અવારનવાર ભૂતકાળમાં આવી રીતે કરી ચૂક્યા છે અહીંયા વિસ્તારમાં?
હા હા, બે ચાપ કેટલી વાર, પાંચ છ વાર એમ આવું તો કર્યું છે અને કેટલી વાર સેન્ટ્રલ જેલમાં જઈને બી આવ્યા છે એ લોકો, જઈ આવ્યા છે, પણ તોય પોલીસ કશું કરતી નહીં.
જઈ આયા?
પોલીસ સુઈ જ રહી છે.
કેટલા આરોપીઓ છે આમ ટોટલ આ કેસ?
આમ છ સાત જણા આરોપીઓ છે, પણ અમને છ જણા જણાયા હતા એમને.
અહીંયા રહે છે બધા આરોપીઓ?
બધા અહીંયા જ રહેશે આરોપી. હા, પોલીસ સ્ટેશનની સામે જ. તોય પોલીસ કશું કરતી નહીં.
વચ્ચેથી કાઢો એમ. જે હાલ વ્યક્તિ છે એમનું નામ શું હતું, એ તમારા શું લાગે છે અને શું ઘટના બની?
મારું નામ રેખાબેન મફતભાઈ રબારી છે અને આ ભાઈ હતો એ મારા મોટા પપ્પાનો છોકરો હતો અને મારો ભાઈ હતો.
શું ઘટના બની હતી, ક્યારે તમને જાણકારી મળી?
અમે મંગળવાર સવાર ચાર વાગે ભાઈને ઘેરથી ઉઠાડીને લઈ ગયા અને એવું કહ્યું કે આપણે સમાધાન કરવાનું છે, કારણ કે દારૂનો ધંધો જે કપિલ કરતો હતો એના ભાઈ ઘડીએ પડે કેટલી વાર વારે વારે બંધ કરાવવાનું ના તે નાટક એનો ચાલુ હતો, એટલે એ ભાઈ થોડું એની થોડા એ હતું, એ અદાવત હતી, એટલા માટે એ ભાઈના દારૂના ધંધાના એક થોડીક અસર પડતી હતી. આ ભાઈ કશું કરે તો એ ભાઈનો ધંધો બંધ થઈ જાય, એનો ધંધો બંધ થઈ જાય, એટલે આ ભાઈના આ ભાઈના એટલા માટે તકલીફના માટે જ એને છેતરીને બોલાવી અને આ ઝઘડાનું સમાધાન કરવા ત્યાં બોલાયો. અને ત્યાં એ પોલીસ સ્ટેશનની પચાસ જ ગજ આગળ એ ભાઈને ચપ્પાનું ધાર મારી અને ઉપર બેસીને અઢાર ઓગણીસ ઘા કર્યા છે. અને અત્યારે અમારા ભાઈ અમારો અમારું બધાનું ભરણ પોષણ હતા. અત્યારે મારા ભાઈ બીજા બે છે એ તો એટલા સીધા અને સાદા છે, ત્યાંની કોઈ એ જ નહીં. આ ભાઈ જ અમારું ઘરનું બધું હેન્ડલિંગ કરતો હતો, અમારી ગાયોનું આ તે એ ભાઈ આ ગાયોનું અમારા ગાયોનું જ કરતો હતો ભાઈ.
શું કામ કરતા હતા ભાઈ?
અને આવી રીતે આવી રીતે સમાજમાં આવી રીતે આ દારૂડિયા ગમે તેવા રખડતા દારૂ વેચતા, એ લોકો અહીં રહીને ગારો અહીં દારૂ વેચે, અહીં ઘડી ખુલ્લે આમ, એટલે અહીં બૈરી છોકરો હોય બરાબર, ગારો વારો બોલે એ જ મારા ભાઈને ગમતું નહોતું, એટલા માટે મારા ભાઈ આ લોકોના આંખે ચડ્યો હતો અને આ લોકોએ આવી રીતે અમારી જેવો બદલો લીધો.
બિલકુલ. અગાઉ આ બાબતે જે દારૂ બંધ કરાવતા હતા મહેશભાઈ, તો આ લોકો કંઈક એમણે ઓફર કરી હોય કે મારામારી માટે ધમકીઓ આપી હોય કે એવું કંઈ બનાવ બન્યો?
ના, એવું કશું નતું ભાઈ. એવું હોત તો ભાઈ આવી રીતે એકલો જાત જ ના.
હમ
આ તો એને છેતરીને એને ઘા કર્યો, સવાર ચાર વાગે બોલાવી.
તો કેટલા દિવસ હોસ્પિટલમાં રહ્યા?
અને મારો ભાઈ તો અમે નવ જણ અત્યારે ઘરમાં છીએ, અમે નવ જણનું પૂરું મારો ભાઈ જ કરતો હતો ગાયો રાખીને. હવે અત્યારે અમારું કોણ?
કેટલા દિવસ હોસ્પિટલમાં રહ્યા અને પછી ક્યારે તમને સમાચાર મળ્યા કે એમનું?
મંગળવારે દાખલ કર્યા સવારમાં ચાર વાગે અને પછી ડોક્ટરે ઓપરેશન કર્યું. આઠ કલાક આપ્યા હતા કે આઠ કલાકમાં સારું થશે. સારું એટલે કશું સારું તો નહોતું જ ભાઈ, સિરિયસ જેવા જ હતા. અને કાલ કાલ સવારે ચાર વાગે એમને આવો ઘટના બની.
શું માંગ છે પરિવારની હવે તમારી?
અમારી બસ એક જ માંગ છે કે અમારા ભાઈનું આ જે બલી ચડી છે હવે દારૂ ઝઘડામાં, એ ધંધો બંધ થવો જોઈએ. એ આરોપીઓને સજા, ફાંસીની સજા આપી અને ફાંસીની સજા ના આપે તો ઉંમર કેદની સજા આપે. સરકાર જો ફાંસીની સજા બંધ કરી હોય તો ઉંમર કેદની સજા આપે. અને મારા ભાઈનું બસ બીજું કશું અમારે જોઈતું નહીં ભાઈ.
આરોપીઓના જે મકાન છે કાયદેસર છે કે ગેરકાયદેસર રીતે અહીંયા?
એ તો અમને નહીં ખબર ભાઈ, એટલી બધી તો અમને થોડી ખબર હોય, અમે સાસરે રહીએ છીએ. પણ અમારો ભાઈ આવી રીતે ખરાબ રીતે
આ કાકાને ખબર હશે, કાકા બોલો ને, પોતાના મકાન છે એમને.
એટલે એટલે અવારનવાર આ લોકો નાટક કરતા હતા વિસ્તાર,
આ લોકો અવારનવાર નાટક કરતા હતા. કેટલાય ક્રાઇમમાં આ લોકો પકડાયા હતા, તે પછી પાછા છૂટી જાય.
તો પોલીસ કઈ કરતી નથી અહીંયા?
પોલીસ તો કશું નહીં કરતી ભાઈ.
પોલીસ ગોમતીપુરને કોઈ ધ્યાન જ નથી દેતી.
આટલા નજીક પોલીસ સ્ટેશનની નજીક માર્યો તોય પોલીસ નહીં આવતી, તો
પોલીસ કરતી હોય તો આવા બનાવ બને જ નહીં ને.
પોલીસ જ પૂછ્યું છે ને, પૈસા આપ્યા હોય.
પછી આ બનાવ બનતો હોય ખરો? આ પોલીસ તો અહીં નજીક જ છે ને, મારા ભાઈ નજીક જ ભાઈ, આટલો ચક્કો વાગ્યો, પોલીસને ખબર જ નહીં પડી હોય.
આ બુમરાળ નહીં થઈ હોય પણ પોલીસ આવી નથી. હવે પોલીસ હતી.
એનું બૂમ તો સંભળે છે ને, પોલીસની નજીક તો એનું ખૂન થઈ ગયું છે પેલા.
પચાસ મીટરની આગળ જ છે સાહેબ.
ડર નથી આરોપીઓમાં, કહેવાનો મતલબ પોલીસ.
હા, પોલીસ કશું કરતી હોય, સરકાર કશું કરતી હોત તો ક્રાઇમ આ દુનિયામાં થાત જ ના.
કોઈ કાર્યવાહી જ ના કરી ચાર દાડા સુધી, કોઈ એ કરી ના.
કોઈ કાર્યવાહી ના કરી.
અને બોલો, પેલો એક છોકરો ના માની નાખે એને ચક્કુ મારી.
અગાઉ અગાઉ પણ આ ઘટના
પહેલા એક છોકરો મારી.
પણ અગાઉ પણ આવી ઘટના બનેલી છે. અગાઉ પણ આ લોકો જેલમાં જઈને જ આયા, સેન્ટ્રલ જેલ સુધી જઈને આયા છે, તો એ લોકો આવી રીતે છૂટી જ જાય છે. એટલે આ એક નિર્દોષ લોકોને મારી નાખવા માટે જ જન્મ લીધો હોય એવું જ છે ને ભાઈ.
પોલીસ બધું થઈ ગઈ છે, લો પોલીસ લોજમાં લે.
આપે સાંભળ્યા હતા મૃતકના પરિવારજનો, તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે, આરોપીઓ સામે આકરામાં આકરી કાર્યવાહી થાય, જેના કારણે ભવિષ્યમાં કોઈ આ પ્રકારનું પગલું ભરતા પહેલા, આ પ્રકારે હત્યાની ઘટનાને અંજામ આપતા પહેલા સો વખત વિચારે. તે માટે તેમણે આજીવન કેદ કાં તો ફાંસીની સજાની માંગ કરી છે. ને આ જે ઘટનાક્રમ બન્યો છે તેમાં તેઓ કહી રહ્યા છે કે મહેશભાઈ નામના જે યુવાન છે તેઓ વિસ્તારમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તેને લઈને અવાજ ઉઠાવતા હતા, એટલે તેમને ટાર્ગેટ કરીને માર મારવામાં આવ્યો છે. તેઓ અહીંના મૃતકના પરિવારજનોનો દાવો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ ઘટનાને લઈને પોલીસે ગુનો દાખલ કર્યો છે કે આ પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.